Ahmedabadના Indira Bridge નીચે છેલ્લા ચાળીસ વર્ષથી બિહારના લોકો માટે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છઠ પૂજાનું આયોજન કરવામાં આવે છે. અહીંયા લાખોની સંખ્યામાં બિહાર સમાજની મહિલાઓ નદીમાં ઊભા રહી ભગવાન સૂર્યની પૂજા અર્ચના કરી પોતાના પતિ અને બાળકોની લાંબી ઉંમર માટે કામના કરે છે. આવતીકાલે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સૌ પ્રથમ પૂજા કરશે, જે માટે અહીં કોર્પોરેશન દ્વારા મોટી સંખ્યામાં લોકો આવી શકે, બેસી શકે, તહેવારની ઉજવણી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. સતત બે દિવસ સુધી આ કાર્યક્રમની ઉજવણી થશે. તૈયારીઓના ભાગરૂપે આજે A M C standing committee chairman Devang દાણીએ વિશેષ મુલાકાત લીધી હતી. Ahmedabadના Indira Bridge નીચે છઠ પૂજાના લઈ અને આયોજન કરવામાં આવ્યું છે. સૂર્યદેવની પ્રથમ પૂજા કરવામાં આવશે, જે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવશે. લાખો ભક્તો સૂર્યદેવની પૂજા અર્ચના કરશે. ત્યારે Ahmedabadમાં છઠ પૂજાને લઈ અને ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સૌથી પહેલા સૂર્યદેવની મુખ્યમંત્રી દ્વારા પૂજા કરવામાં આવશે, જે બાદ તમામ લોકો છઠ પૂજાની ઉજવણી કરશે. લાખો લોકો જો કે આવતીકાલે સૂર્યદેવની પૂજા કરશે, છઠ પૂજાની ભાવભેર ઉજવણી કરશે. ત્યારે Ahmedabadના Indira Bridge નીચે છઠ પૂજાને લઈ અને તૈયારીઓ કરવામાં આવી છે. તૈયારીઓ હાલ આખરી ઓપમાં છે. Ahmedabadના Indira Bridge નીચે છઠ પૂજાને લઈ અને તૈયારીઓ કરવામાં આવી છે. આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે લાખો ભક્તો જો કે આવતીકાલે સૂર્યદેવની પૂજા કરશે. Ahmedabadમાં પણ જો કે છઠ પૂજાના પાવન પર્વ નિમિત્તે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. સૌથી પહેલા મુખ્યમંત્રી દ્વારા સૂર્યદેવની જો કે પૂજા કરવામાં આવશે, જે બાદ તમામ નાગરિકો Chthpooja કરશે. ત્યારે છઠ પૂજાને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabadમાં પણ જો કે લોકો સારી રીતે છઠ પૂજાની ઉજવણી કરી શકે તે માટે એમસી દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે અને આ તૈયારીઓને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે સૂર્યદેવની પ્રથમ પૂજા મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવશે, જે બાદ લાખો ભક્તો સૂર્યદેવની પૂજા કરશે.